આ માત્ર ને માત્ર સંસારમાં દીકરીની માં જ ચિંતા કરી શકે, બાકી કોઈના બાપની તાકાત. સંતાનના સંપૂર્ણ સૌભાગ્યની, સુખની ચિંતા સંસારમાં કોઈ કરતું હોય તો એની જનેતા છે, એની માં છે. અને બાકી બીજા બધા આવશે ને મીઠા મસ્કા મારવા આવશે. કડવું ઓસડ માં જ પીવડાવે. ઘણા લોકો છે ને ભણી ગયેલા હોય, પછી એને આ બધી એડવાઇસ ગમે નહીં, પણ only a well wisher gives an unsavoury advice. નહીં ગમે એવી એડવર્ટાઇઝ તમારા વેલ વિશરો તમને આપશે, જે તમને નહીં ગમે, કટશે, અને એ એડવાઇસ તમને મહાન બનાવશે. પંડ્યા દાદા, અને આ સંસારમાં માઈ માં બીજા બધા વગડાના વા સાહેબ. સો શિક્ષક એક બાજુ મૂકો ને એક બાજુ માં મૂકી દો, બધું is equal. અલંકારની શ્રેણીઓમાં અલંકારની શ્રેણીઓમાં ઉપમા અલંકાર, એટલે માને ઉપમા આપવી તો કોની અપાય? દીવો કોના જેવો છે? દીવો દીવા જેવો. તો સૂર્ય કોના જેવો છે? એની ઉપમા એનાથી આપી શકાય? સૂર્ય સૂર્ય જેવો છે. એટલે ઉપમા અને ઉપમેય બંને એક જ છે. એમ માની ઉપમા કોઈની સાથે આપી શકાતી નથી. માં કેવી છે? તો માં માં જેવી છે. અને માં બોલો ને, ખાલી બોલો બેઠા બેઠા માં, મોઢું ભરાઈ જાય, આખો સાગર નાનો લાગે માં બોલો ને ત્યારે. આખો સાગર નાનો લાગે જ્યારે મારા મની આગ બાજુમાં એક કાનો લાગે. માં બોલાય એટલે સાગર દરિયો નાનકડો થઈ જાય. માં એવી ઋતુ છે જેના કોઈ દી પાંદડા ખરતા જ નથી. બારે માસ લીલી છમ ઋતુ રહેતી હોય તો એ માં છે. માના માટે તો ઘણું કહેવાની ઈચ્છા થાય, ક્યાંથી શરૂ કરીએ? માં બોલવાનો વિષય હોય જ ન શકે, પહેલી વાત તો એ જ છે.
માં એટલે ભરેલો વીરડો, એટલે માં. એનું પાણી વીરડો એટલે ખબર પડે વીરડો હું એટલે થોડોક તળપદી શબ્દ છે. નદીના તટમાં નદીનું પાણી જતું રહ્યું હોય પણ બાજુમાં ખાડો ખોદ્યો હોય અને એમાંથી જે અસ્ખલિત પ્રવાહ મળતો હોય, ભલે આખી દુનિયાના નીર પૂરા થઈ જાય પણ મારી માના વીરડામાંથી કોઈ દી નીર ઓછા ન થાય. આ માં માં વિશે તો જેટલું બોલીએ. અને બાળકને પૂછો એટલે બાળક કહે મારી મમ્મીને કહી દેવા. આહા, એનો કોન્ફિડન્સ જોવાનો. બાળકને તમે ખીજાવો ને એટલે તરત દોડે, મમ્મી મમ્મી મને માર્યું. પણ મમ્મીની માં હોય ઓલી, છતાં એને કહે કે મમ્મી મને મારે. પણ કવિ દલપતરામ મને યાદ આવે છે કે મારી માએ મને મોટો કેમ કર્યો? જ્યારે હું પારણામાં નાનો નાનો સૂતો હતો ત્યારે મને છીંક આવતી, મને શરદી આવતી, હું કપડાં બગાડતો, હું બાળોતિયા ભીના કરતો, ત્યારે મારી મા મને કેમ સાચવતી? હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડું છેકતો રાખતું કોણ છાનું, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહા હેતવાળી દયાળી જમાતું. ગરીબ માં હોય, અધરાતે બાળક પેશાબ કરી જાય, પછી શું થાય? જો આખી રાત બાળક પેશાબમાં સૂઈ રહે તો એને સવારે શરદી થઈ જાય. બાળકથી બીજું હોય નહીં, કપડું ગાડલું ગોદડું બીજું હોય નહીં, એટલે માં દિશા ફેરવી લે, બાળકની જગ્યાએ પોતે સૂઈ જાય અને સુકામાં એના બાળકને સુવડાવી. સુકામાં સુવાડી ભીને પોડી પોતે, પીડા પામું પંડે તજે સ્વાદ તો.
મને સુખ માટે કટુ કોણ ખાતું, મહા હેતવાળી દયા, મહા હેતવા.
દયાળી જ માતું.
એ મને સુખામાં સુવડાવીને મારી માં ભીનામાં સૂઈ જાય. પછી બાળક સવારે માંદું પડે એટલે એ ડૉક્ટર કહે કે આને ખાટું ન ખવાય. મને શરદી ન થાય, મને તકલીફ ન થાય એટલે મારી માએ, હું પીડા ન પામું એટલે મારી માએ બધા જ સ્વાદોનો ત્યાગ કરી દીધો. અને મારું સ્વાસ્થ્ય વધારે, મારું સ્વાસ્થ્ય સુધરે એટલા માટે કડવું ખાય. એને ભાવે નહીં, એની જિંદગીમાં ક્યારે ગમે નહીં. અલ્લડ છોકરી રમતી રમતી માં બની જાય, એને કોઈ વસ્તુ ભાવે નહીં, પણ એના લાલ માટે કડવું ખાય, તુરું ખાય. કેમ? મારા સુખ માટે કટુ કોણ ખાતું, મહા હેતવાળી. બાળકના માટે માં એનો બોસ છે. એને એમ થઈ જાય કે એકવાર હું મારી મમ્મીને કહી દઉં એટલે બધા મારી મમ્મીથી બીવે છે. નાના બાળકની પાસે જજો, ગમે કરજો, મારી મમ્મીને કહી દઈશ. ગમે એવું મા બાળક કરે, દોડીને મા પાસે જાય એટલે મા છાતીએ છાપી દે એટલે એના ભય દૂર થઈ જાય છે, બાળક નિર્ભય બની જાય. દહીં છાતી સાથે બચી કોણ દે તું, તજી તાજુ ખાજુ મને કોણ દે, મને કોણ મુખે મીઠા ગીત ગાતું, મહા હેતવા
દયાળી જ માતું,
મા હેતવાળી દયા.
જ માતું.
માં એને બાળકને બચ્ચાને ખવડાવે ને પેલા પોતે ખાય, સારું છે, થોડુંક ચાવે પછી કોળીઓ આપે. શિંગોડું ખરાબ છે કાઢ નાખે, જરાક કાઢ, ઉપરનું કાઢ નાખે, પાછું કાઢ. તજી તાજુ ખાજુ મને કોણ દે તું, મહા હેતવાળી દયા જ.
માં ઘરમાં કામ કરતી હોય અને બે ચાર છોકરાઓ બહાર રમતા હોય અને કોક છોકરાનો રડવાનો અવાજ આવે, કોક બોલે કે દીકરો પડી ગયો, એટલે રસોડામાંથી દોડે માં, બધું જ પડતું મૂકે ભાગે. પડું કે ચડો તો ખમા આણી ભાણી, પડે પાપણે પ્રેમના પૂર પાણી, પછી કોણ પોતા તણું
દૂધ પાતું,
હે
મહાહેતવાળી દયાળી જ માતું,
મહાહેતવા.
વાળી દયાળી જ માતું.
માં દોડીને આવે, મને પકડી લે, પડું ને તરત લઈ લે મને. પણ હું રડું ને એ પેલા મારી માં રડે, ચોધાર આંસુડે રડે. માં મને કાંઈ નથી વાગ્યું, માં મને નથી વાગ્યું, પણ પડે પાપણે પ્રેમના પૂર પાણી. માની પાપણમાં એ પાણીના પૂર વહેવા લાગી જાય છે. અને બાળકને પૂછો કે આ સંસારનો બ્યુટીફુલ વ્યક્તિ કોણ છે, તો બાળક શું કહે છે? નાના બાળકને, પ્યારી પ્યારી હૈ ઓ મા ઓ. તમારી સૌની જીવતી હોય તો આ યાદ કરજો અને ઉપર વહી ગઈ હોય તો પગે લાગીને એને વંદન કરજો. ઓ મા તું કિતની અચ્છી હૈ. अपने अपनी माताओं को अर्पण करे. બાલદા ગાવશે, તું કિતની પ્યારી હૈ, પ્યારી પ્યારી હૈ ઓ મા ઓ મા ઓ મા. यह जो दुनिया है वन है कांटों का, तुम फुलवारी है ओ माँ ओ माँ ओ माँ।
દુખન લાગી माँ तेरी अखियां, दुखन लागी है
माँ तेरी
अखियां, मेरे लिए जागी है तू सारी सारी रतियां, मेरी निंदिया पे अपनी निंदिया भी तूने वारी है। ओ माँ, ओ माँ, ओ माँ। બાળક માટે આખી દુનિયા મરી જાય ને કઈ વાંધો નહીં, પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે બાળકની માં ક્યારેય મરતી, કારણ माँ बच्चों की जान होती है, माँ बच्चों की जान होती है, वो होते हैं किस्मत वाले जिसकी माँ होती है। तू कितनी सुंदर है, तू कितनी शीतल है, न्यारी न्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ। माँ बच्चों की जान होती है, पर वो किस्मत वाले होते हैं। કવિ કહે છે, माँ बच्चों की जान
होती है,
माँ बच्चों
बच्चों की
जान
होती है,
वो होते हैं किस्मत वाले जिनकी माँ होती है, वो होते हैं किस्मत वाले
जिनकी माँ होती है।
तू कितनी सुंदर है, तू कितनी शीतल है,
न्यारी न्यारी है। ओ माँ, ओ
ઓ મા, ઓ ये जो दुनिया है बन है कांटों का, तू फुलवारी है। ओ माँ, ओ ઓ મા. આ સંસારમાં જેણે જેણે માનું સ્વાગત અને સન્માન કર્યું છે, માના શબ્દો પકડીને ચાલ્યો છે, એના જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે. સુખી થવું છે? સિમ્પલ ફંડા. હવારના પોરમાં માને પગે લાગો, એના જમણા પગનો અંગૂઠો પકડીને બહાર નીકળી જાઓ. જાઓ, તમારું સંસારમાં કોઈ વાળો વાંક વાંકો વાળ કરે તો મને કહી દેજો. આ માના આશીર્વાદની શક્તિ છે. પણ ઘણી વાર લોકો એમ કહે કે મારી માને ખબર નથી પડતી. વૃદ્ધાશ્રમ ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ હરીશ. એક માનો દીકરો, વિધવા માં, નાનપણમાં માં વિધવા બનીને એક બાળક, એટલે સમાજે ગામે કીધું કે માં લગ્ન કરી લે, સમય જતો રહેશે અને પછી પછતાવો થશે. તો કે ના, કાલ મારો દીકરો મોટો થઈ જશે, મારે શેની ચિંતા. દીકરો ધીરે ધીરે મોટો થયો, મોટો થયો પણ દીકરો બગડી ગયો, દીકરો જુગારી થયો. માં દરરોજ મમતાથી એને ખવડાવે, પીવડાવે, મજૂરી કરે ને દીકરાને મોટો કરે. આખું ગામ કહે માં તારા દીકરાને સમજાવ, તો કે નાનો છે. માં માટે એનો દીકરો હંમેશા સાઠ વર્ષનો હોય તો એ નાનો જ છે.
એક દિવસ આ જુગાર રમતા રમતા દીકરો બાજી ઉપાડે છે તો એને ત્રણ એકા લાગી ગયા. એટલે વિચાર કર્યો કે આજે બાજી જીતી જાઓ. પણ બાજી જીતવા ખોલવા માટે વાત થઈ તો પૈસા નહોતા. એટલે જુગારીના મિત્રો પણ જુગારીઓ જેવા જ હોય. જુગારીઓએ કીધું, આવડી મોટી બાજી જામી છે, હવે તારે ગેમને ઓપન કરવી હોય તો એવું કર, તું તારી માનું કાળજું કાઢીને લઈ આવ, એટલે હું મારી બાજી ખોલી દઉં. રમતની ઘેલછામાં, જુગાર જીતી જવાની ઘેલછામાં, અથવા તો જીવનને જીતી જાઓ, રૂપિયાવાળો થઈ જાઓ, તવંગર બની જાઓ, અમીર બની જાઓ, પછી મારે કોઈની જરૂર નથી. માં તત્વ ગૌણ બનાવ્યું અને વિચાર કર્યું કે હવે પંચ્યાસી વર્ષની થઈ ગઈ છે, હવે એની શી જરૂર છે? પરિણામ સ્વરૂપ એક હાથમાં તીક્ષ્ણ છરી લીધી અને કીધું, રોકાવ, હમણાં જ આવું છું પાંચ મિનિટમાં. બપોરનો ધોમ ધકતો તડકો, દોઢ વાગી ગયા અને દીકરો ગયો છે ઘરે. માં ઘરની બહાર ઊભી છે, હજી દીકરો આવ્યો કેમ નહીં, જમવાનો સમય થઈ ગયો, જાણે મોટી ઓફિસમાં કામ કરતો હોય. નેવા મૂકીને મારા દીકરાની રાહ જોવે, મારા લાલની રાહ જોઉં છું. એવામાં દૂરથી દેખાણો, બે બુસ્કોટના બટન ખુલ્લા, મવાલીની જેમ દોડતો દોડતો દીકરો આવે છે. એ દુનિયા માટે જેવો હોય પણ આનો હૃદયનો એ કટકો આવતો હતો, ખમા મારા વીરા, આવ મારા વીરા. દૂરથી આશીર્વાદ આપે, પણ નજીક આવીને દીકરાએ કશો જ વિચાર ન કર્યો અને સીધો છરીનો પ્રહાર કર્યો. માં મરી ગયા. કાળજું કાઢી હાથમાં લીધું, ડાબા હાથમાં કાળજું, એક હાથમાં છરો. કેમ? તો કે જીત જાના હે, જીત જાએંગે હમ. હું જીતવું છે. માવતરના ભોગે, સંબંધોના ભોગે, પરિવારના ભોગે કઈ જીત તરફ આપણે નીકળ્યા છે? પોતાનાનો સંગ છોડીને આ સંસારની કોઈ જીત સંભવ બનતી નથી સાહેબ. પોતાના છૂટી જાય પછી તમે જીતવા નીકળો, એ જીતીને કહેશો કોને? આપણાને કહો ને તો આનંદ આવે. બાકી તમે ઓસ્ટ્રેલિયામાં જઈને કહેજો પર્થમાં કે હું બહુ જીતી ગયો, કોને શું ફેર પડે? પણ બાલદામાં આવીને કહો તો એને મજા આવે, ભાઈ ભાઈ તમે જીતી ગયા, આપણાને આનંદ થાય. આ દીકરો જીતની હાઈમાં માને મારી નાખી, હાથમાં કાળજું લીધું, દોડતો દોડતો આવે છે, પણ વિધિની વક્રતા એને ઠેસ લાગી, દીકરો પડી ગયો.
છરો પડી ગયો, કાળજું પડી ગયું. હવે દીકરાને થયું કે શું થશે, હવે આ કાળજું વેલિડ ગણશે કેમ? એટલે તરત કાળજું ઉપાડ્યું, છરો ઉપાડ્યો, પણ ઉપર ધૂળ લાગી હતી. એટલે ધૂળ ખંખેરવા ગયો ત્યાં કાળજામાંથી અવાજ આવ્યો, ખમા મારા વીરા, તને વાગ્યું તો નથી? મરી ગયા પછી જેના કાળજા પણ દીકરા માટે ખમકારા કરે એને માં કહેવાય. સેવા કરી લેજો, કરી લેજો, કરી લેજો, મોકો નહીં મળે. અને સંતાનથી સેવા ચાહો. કાલે તમારો દીકરો સેવા કરે એવું તમે હું ઈચ્છતા હોઈએ તો સંતાનથી સેવા ચાહો તો સંતાન છો સેવા કરો, જેવું કરો એવું ભરો, એ ભાવના
ભૂલશો નહીં,
મા બાપને
ભૂલશો નહીં,
મા બાપને ભૂલશો મા બાપ.
નહીં, ભૂલશો નહીં.
માં ક્યારેય વ્યાખ્યાનનું કેન્દ્ર હોઈ જ ન શકે. માં અનુભૂતિનો પદાર્થ છે. અનુભૂતિની વસ્તુ એટલે માં છે. માં બોલાય થોડું, માં ન બોલાય, માના પગ પકડી લેવાય, કાંઈ ન કરાય.